હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ દેવડી ગામ, તે લાઠી તાલુકાનું એક સરસ મજાનું ગામ છે, ત્યાં આપણે આવ્યા છીએ. અને અહીંયા એક ચારસો વર્ષ જૂનું મંદિર છે, જાનબાઈ આ મા- જાનબાઈ માતાજીનું મંદિર છે, અહીંયા આપણે આવ્યા છીએ.
જાનબાઈ માતાજી.
અને ત્યાં આપણે એક અહીંયા આરતીનું સોંગનું શૂટિંગ છે, ત્યાં આપણે અહીંયા આવ્યા છીએ. અને આપણા મિત્ર એવા વિપુલભાઈ વાળા તે અહીંયા સોંગનું સોંગનું શૂટિંગ અત્યારે ઉતારી રહ્યા છે, તે આપણે થોડુંક એની સાથે વાતચીત કરશું. તો કે તમે આરતી અત્યારે બનાવી રહ્યા છો, તેમાં કોણ કોણ ગાયક કલાકાર છે અને કોણ કોણ તમારે કલાકાર છે તે થોડુંક અમને થોડુંક જણાવશો?
હા, કલાકારનું તમને કહું ને તો ભાગ્યશ્રીબેન દેકાણી કલાકાર છે અને એક્ટિંગ જેમાં આપી છે એ સંધ્યાબેન ખીચડિયા, જે અમારા ગામના જ છે, અને જે કલાકાર છે એ બાજુના ગામના છે, ગોખલાણા ગામના છે.
હમ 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 હા હા હમ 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 હમ
અને સરસ મજાનું અવાજ હોય, એમ કહેવાય કોકિલ કંઠી એવો સુંદર મજાનો અવાજ છે.
હમ હા હા
તો જ્યારે આ યુટ્યુબમાં સોંગ આવે તો બધા સપોર્ટ કરજો.
હા હા બધા સપોર્ટ કરતા રહીજો, શેર કરતા રહેજો વિડીયોને. એટલે આરતી, એટલે સૌપ્રથમ તો તમે અત્યારે આરતી બનાવી રહ્યા છો, તમારી ચેનલ તો તમારે ટ્રાવેલિંગ બ્લોગ છે, તો આરતી બનાવવાનું મેઇન કારણ શું છે તમારે એની પાછળ?
મેન કારણ, ઘણા સમયથી મારે એક સોંગ બનાવવાની ઈચ્છા હતી, તો મેં કીધું મારે સોંગ બનાવવું જ છે.
હમ હમ હમ
તો મેં કીધું આપણે મારા ગામમાં જ છે, મારા ગામમાં જાનબાઈમાં બિરાજમાન છે, તો મેં કીધું સૌપ્રથમ મારે સોંગ બનાવવું જ છે, તો મેં કીધું આરતી સોંગ બનાવું.
હમ
અને આરતી સોંગ બનાવું તો મેં કીધું મારે જાનબાઈમાંનું આપણે ગામમાં જ મંદિર છે, તો પહેલાં સૌપ્રથમ ત્યાંથી જ હું શરૂઆત કરું.
હમ હમ
અને આગળ જો તમારા બધાનો સપોર્ટ મિત્રોનો હશે તો મારે હજી આગળ પણ ઘણા બધા સોંગ તેમજ શોર્ટ ફિલ્મ, માતાજીના ધાર્મિક ફિલ્મ બનાવવાની ઈચ્છા છે.
એટલે હમ હમ
તો જો આવો નવો પ્રેમ મળતો રહે તો આગળ ઘણું બધું આપણી ચેનલ ઉપર આવવાનું છે.
હમ
જે ચેનલનું નામ છે મારી ચેનલનું રમેશ ગુજરાતી વ્લોગ, તેની ઉપર ઘણું બધું આવવાનું છે, તો સપોર્ટ કરતા રહેજો.
હમ હમ અને તમારું સોંગ ક્યારે આવવાનું છે થોડુંક અમારા દર્શક મિત્રો જણાવજો.
આ સોંગ અગિયારસ, આપણે ભીમ અગિયારસ એટલે કે છ જૂનના રોજ સવારે નવ કલાકે આવી જશે.
હા, આ રિલીઝ થશે.
હા.
તો મિત્રો, આપણે વિપુલભાઈ જણાવ્યું એમ છ તારીખે આ સોંગ રિલીઝ થશે, તો બધા મિત્રો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો.
મિત્રો, હું તમને આ વિડીયોના માધ્યમથી તમને હું બતાવી રહ્યો છું કે કેવી રીતે આ સોંગનું શૂટ થશે અને આ બ્લોગમાં સંપૂર્ણ માહિતી હું તમને દેવાનો છું. તમે જોઈ શકો છો કે કેમેરાની અત્યારે પૂજા કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો જે કલાકાર છે તે અત્યારે શ્રીફળ વધારીને મુહૂર્ત કરી રહ્યા છે. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, કેવી રીતે બધું શૂટ થાય છે એ સંપૂર્ણ માહિતી વિડીયોમાં દેવાનો છું હું.
જે આ વિડીયોમાં એક્ટિંગ કરવાના છે તે પણ અત્યારે પૂજા કરી રહ્યા છે, એ તમે મિત્રો નિહાળી શકો છો.
ઓલીથી મારી હું બેઠી છો અને આટલા બધા યુટ્યુબર ભેગા થયા છે સરસ મજાના લોક ઉતારવા. તો મારી તારા સાથ સહકારની ને મારી હાજર થઈ જાય છે. ભેળિયા વાળી એ ડેડે દેવો ડેડે ડુંગરે હાજર થઈ જાય છે. એ મારી ભગવતી, આ દીકરીઓ અને આ દીકરા સરસ મજાની આશા અપેક્ષા સાથે અહીંયા બ્લોક ઉતારે છે. તો જય માતાજી કરી અને મારા બ્લોકને હું પૂરો કરું છું. લે જય માતાજી.
અને ફાઇનલી મિત્રો, આપણું શૂટ ચાલુ થઈ ગયું છે, એ તમે નિહાળી શકો છો. મિત્રો, આ આપણો પહેલો સીન છે, તે તમે નિહાળી શકો છો મિત્રો.
હાલો, ધીમે ધીમે. હાલો, ધીમે ધીમે. હા, બસ રેડી રેડી.
અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આ આપણો બીજો સીન છે, તે પણ તમે નિહાળી શકો છો. અને આ બાજુ આપણો બીજો ત્રીજો પણ સીન પૂરો થઈ ગયો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આપણો ચોથો સીન પણ ચાલી રહ્યો છે.
હાલો, એક, બે અને ત્રણ.
અને ફાઇનલી મિત્રો, આપણો મેઇન સીન છે તે અત્યારે ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે માતાજીનો આરતીનો સોંગ છે તે હવે આરતી ઉતરવા મળી છે અને સોંગનું શૂટિંગ આપણું ચાલી રહ્યું છે. અને હા મિત્રો, હું તમને આનો સોંગ પણ અત્યારે નહીં સંભળાવી શકું, તે બદલ અત્યારે મિત્રોને બધાને સોરી.
ધમ ધમે ધૂપ ગુગળના આરતી નિશદિન થાય, માની આરતી નિશદિન થાય. ભાવે ભક્તો આવે, ભાવે ભક્તો આવે, દર્શન કરી હરખાય. આઈ જય જય જાનબાઈ માં, આઈ જય જય જાનબાઈ માં.
અને હા મિત્રો, જો આપણે આવી રીતે નવા નવા સોંગ પણ આવતા રહેશે. અને આ વિડીયો રિલીઝ થવાનો છે the best Gujarati vlog છ તારીખ છ જૂને થવાનો છે સવારમાં નવ કલાકે, જો જોવાનું ચૂકશો નહીં. અને આપણા મિત્ર છે વિપુલવાળાને, તેને સપોર્ટ કરતા રહેજો મિત્રો. હવે મિત્રો, આપણે હવે આ જે કલાકાર છે તેની સાથે થોડીક વાતચીત કરશું અને તેનું થોડુંક ઇન્ટરવ્યૂ લઈશું, જેથી કરીને આપને ખબર પડે કે તે પહેલાં ગાયક કેટલા કેટલા ગીત ગાયા હતા, શું હતું, તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં હવે લેશું.
સોંગ ચાલી રહ્યું છે, તેમને ગાયેલું તમે છે, બરાબર?
હા.
અને એક્ટિંગ પણ તમે કરી રહ્યા છો, તો તમે આગળ કેટલા તમે સોંગ ગાયેલા છે?
હા. આથી અગાઉ પણ ત્રણ ચાર સોંગ ગાયેલા છે, અમુક ચેનલમાં અમુક સમયે મૂકેલા પણ છે. હા, અને પછી અત્યારે તો આ જાનબામાની આરતીથી ફરીવાર આપણે શરૂઆત કરી છે. પછી થોડોક ટાઈમ બધું બંધ કરી દીધું, લોકડાઉન હતું ને એ વખતે બનાવતા સોંગ, પછી બધું બંધ હતું, પણ હવે પછી લગ્ન થઈ ગયા પછી પાછું અમે ફરીથી શરૂઆત કરી છે.
અને આપણે આ સોંગ થોડુંક અમારા દર્શક મિત્રોને સંભળાવી દીજો.
હા, એક હા એક કડી સંભળાવું.
કઈ રીતના શબ્દો છે એના?